નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા પંચાયત ખાતે હુસેનભાઈ કડીવાલા છેલ્લા ત્રેવીસ વર્ષ ઉપરાંતથી ચાર તબક્કે અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવતા હતા. તેઓ વય મર્યાદાને લઈ નિવૃત્ત થતા ઝઘડિયા કોમ્યુનિટી હોલ ખાતે વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા તેઓને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી વિદાય માન આપ્યું હતું. ઉપસ્થિત લોકોએ કડીવાલાના ફરજ દરમિયાન કામોને યાદ કર્યા હતા. આ પ્રસંગે નિવૃત્ત થતા કડીવાલા ભાવુક થઈ ઝઘડિયા તાલુકા પંચાયત સ્ટાફ તેમજ તમામ ગામોના તલાટી તેમજ સરપંચોનો તેઓને આપેલ સહકારને યાદ કરી આભાર વ્યક્ત કર્યો હતો અને પીરજાદા રફીક બાવા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણે તાળીઓથી વધાવીશું. આપણે તાળીઓથી વધાવીશું.
એમ માનો બહુ બધું શીખવા મળ્યું. પણ ટેકનિકલની સાથે એમની પાસે જે વહીવટી શીખવાનું મળે ને, એ લગભગ આ બે કોમ્બિનેશન એન્જિનિયરમાં મળવું અઘરું છે, કે ભાઈ આટલો બધો કુશળ એન્જિનિયર તરીકે તો ને વહીવટી બી એટલું બધું એની પાસે મળે. ને કોઈ પણ જગ્યાએ એક્સ વાય ઝેડ તમે કીધું એમ કે પોઝિટિવ એમનો થિંકિંગ પોઝિટિવ હતું. કોઈ પણ ગમે તેવું નેગેટિવ આવ્યું હોય તો પણ પોઝિટિવ લઈ જવાની જે એમની વિચારધારા, આપણને બી નક્કી કરાવે કે ભાઈ આમ નહીં, કે ચિંતા ટેન્શન લેવાની જરૂર નહીં, આ થઈ જશે, ગમે તેવું આવ્યું.
નહમદુહુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ. અમ્મા બાદ, ફાઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. મંચ પર બિરાજમાન માનનીય તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ વસાવા સાહેબ, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી શરદ ડાભી સાહેબ, અમારા રહેબર એવા રફીક બાબા સાહેબ.
અમારા જેસપુર ગામમાં એક સરકારી પ્રોગ્રામ હતો, ત્યારનો મને અનુભવ છે એમનો. આખી રાત એમને આખી રાત એમને જાગ્યા ઊંઘ્યા વગર એમને એ તૈયારી જે કરી અને સવારે એ તૈયારીમાં લગભગ પાંચ હજારથી પણ છ પાંચથી છ હજાર પબ્લિક આવી હતી. પણ એવો ખૂબ સારો એમનો સહયોગથી એ પ્રોગ્રામ થયો હતો. ત્યારે એમના કાર્ય પર અમે ખૂબ ખૂબ એમનો ધન્યવાદ માનીએ છીએ અને જે આવનારો હવે એમનો જે નેત્રંગ વાલિયા અને ઝઘડિયામાં એમને નોકરીમાં જે સહયોગ આપ્યો એ બદલ ભાઈ એમનો ખૂબ ખૂબ આભાર. અને આવનારા સમયમાં જે કડીવાળાનું પરિવાર સાથે ખૂબ શાંતિથી સ્વસ્થ જીવન જીવે એવી શુભકામના. જય જય ભારત.
આજ રોજ ઝઘડિયા તાલુકામાં મારી વય નિવૃત્તિ થતાં મને ઝઘડિયા તાલુકાના અધિકારીઓ, પદિકાર પદાધિકારીઓ અને જનતાએ પ્રેમપૂર્વક આજે મને નિવૃત્ત કર્યો છે. મેં ચાર તબક્કે સાડી ત્રેવીસ વર્ષ ઝઘડિયા તાલુકામાં અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવેલ છે ને મારા જે કામગીરી છે એને બિરદાવી મને જે ઝઘડિયાની જનતાએ પ્રેમ આપ્યો એ બદલ ઝઘડિયાની જનતાનો આભાર માનું છું, પદાધિકારીઓનો આભાર માનું છું, અધિકારીઓનો આભાર માનું છું, પ્રેસ Media નો પણ આભાર માનું છું.